પુનિત સાગર અભિયાન અંતર્ગત ગુજરાત ડાયરેક્ટમાં આવેલ બરોડા ગ્રુપના છ ગુજરાત ગર્લ્સ બટાલિયન એન સી સી દ્વારા ત્રીસમી ડિસેમ્બરે તાપી નદીની સફાઈ હાથ ધરવામાં આવી હતી.
પુનિત સાગર અભિયાનને લઈને દેશભરમાં નદીઓની સફાઈ ઝુંબેશ હાથ ધરાઈ છે. ગુજરાત ડાયરેક્ટમાં આવેલા બરોડા ગ્રુપના છ ગુજરાત ગર્લ્સ બટાલિયન એનસીસીના વનિતા વિશ્રામ કોલેજ, પીટી મહિલા college, M T B arts college, K P commerce college અને રામકૃષ્ણ કોલેજની એનસીસી કેડેટ તાપી નદીના નાવડી ઓવરે જઈને સફાઈ અભિયાન હાથ ધર્યું હતું અને કિનારે પડેલો કચરો તથા પ્લાસ્ટિકની થેલીઓ, બોટલો, રેપરો દૂર કરવામાં આવ્યા છે.
હું six Gujarat girls battalion N C C Surat કાર્યરત છું. અમે આજે પુનિત સાગર અભિયાન અંતર્ગત રિવર તાપીને સફાઈ માટે આવ્યા છે, જ્યાં પ્લાસ્ટિક કચરો જે નાખવામાં આવ્યો છે એને અમે ડસ્ટબિનમાં ભરીને કચરાપેટીની અંદર નાખવાનું કાર્ય કરીએ છીએ. અમારી સાથે મારી છ કોલેજના સ્ટુડન્ટ આવ્યા છે અને એની સાથે અમારી કોલેજના મેડમ પણ આવ્યા છે. અમે આ બચ્ચાઓને કહીએ છીએ કે પ્લાસ્ટિક અહીંયા નાખવાથી શું શું નુકસાન થઈ શકે છે, તો આપણે વધારે આગળ તો નહીં પણ આપણે આપણા સુરતને બચાવીએ, તાપી નદીને મુક્ત કરીએ આ પ્લાસ્ટિકથી. એના માટે જ અમે બધાને પ્રચાર કરીને કહીએ છીએ કે તમે કંઈ પણ નાખો પણ ડસ્ટબિનમાં કચરો નાખો, ગમે ત્યાં ન નાખો. આ અંતર્ગત પૂરા ઓલ ઇન્ડિયામાં પુનિત સાગર અભિયાન પર કાર્ય ચાલી રહ્યું છે અને એનસીસીની દરેક બટાલિયન, દરેક ગ્રુપ અને ડાયરેક્ટરેટ આ માટે કાર્યરત થઈ રહ્યું છે. અગર આપણે પ્લાસ્ટિકથી મુક્ત થઈશું તો આપણું સુરત ખૂબ આગળ વધશે. સ્વચ્છતાની દ્રષ્ટિએ પણ કચરું ડસ્ટબિનમાં નાખવું એ અગત્યની વસ્તુ છે. તો હું દરેકને વિનંતી કરું છું કે આપ હંમેશા કચરો ડસ્ટબિનમાં નાખો અને સુરતને અને ભારતને પ્લાસ્ટિક મુક્ત બનાવો.
સુરતની જનતાને એનસીસી કેડેટ્સ દ્વારા અપીલ કરાઈ હતી કે સૂર્યપુત્રી તાપીને આપણે કચરા મુક્ત અને પ્લાસ્ટિક મુક્ત રાખી આપણા સુરતને, ગુજરાત રાજ્ય અને દેશના પર્યાવરણને ખાસ બચાવવું જોઈએ. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.